વાત કરીએ જામનગરની, તો જામનગરમાં તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું છે કે જ્યાં સમગ્ર રાજ્યમાં તિરંગાનું જે વિતરણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે જામનગર પોલીસ દ્વારા પણ તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું છે. ત્યારે ડીકેવી સર્કલ ઉપર પોલીસ દ્વારા તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું, જ્યાં હર ઘર તિરંગા યાત્રા અંતર્ગત તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું. ત્યારે જિલ્લા પોલીસ સહિતનો સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો, જ્યાં 15મી ઓગસ્ટ અંતર્ગત દેશભરમાં ઉજવણી થશે, ત્યારે ઠેર ઠેર જે પોલીસ દ્વારા જે તિરંગાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે જામનગરમાં પણ પોલીસ સ્ટાફ દ્વારા દરેક લોકોને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું છે. કે જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં વાહનો જે પસાર થઈ રહ્યા છે, તમામ વાહન ચાલકો છે તેઓને પોલીસ દ્વારા તિરંગા આપવામાં આવી રહ્યા છે, કે જ્યાં પોલીસની ટીમ છે હાથમાં તિરંગો લઈ અને તૈનાત છે, ત્યારે ત્યાંથી પસાર થતા દરેક વાહન ચાલકો છે, દરેક વાહન ચાલકોને તિરંગો આપી રહ્યા છે. કે જ્યાં જે કહી શકાય પૂરા ભારતમાં હર ઘર તિરંગા જે કેમ્પેન છે એ અંતર્ગત દરેકના ઘરે તિરંગો હોય એ અંતર્ગત જે પોલીસ દ્વારા જે તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું છે, કે જ્યાં ગુજરાત રાજ્યના તમામ જે પોલીસ બેડામાં જે પોલીસ દ્વારા તિરંગા યાત્રાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે.
અભિયાન અંતર્ગત આ જામનગર શહેરમાં ડીકેવી સર્કલ પર બધા ડીવાયએસપી સાથે મળીને અને આજે આ તિરંગા ઝંડા વિતરણનો કાર્યક્રમ રાખેલો છે. અને આજે આખા જામનગર જિલ્લામાં દરેક પોલીસ સ્ટેશન વાઇઝ આ 5 વાગ્યાથી 6 વાગ્યા સુધી પ્રોગ્રામ રાખેલો છે, તાકી આ વખતની આપની જે 15 ઓગસ્ટની જે ઉજવણી છે આ બહુ સરસ રીતે અને બહુ જોશને સાથે આપણે આ વખતે કરી.